ઉમરગામ જીઆઇડીસી કોલોની શ્રી ગોવર્ધનનાથજીની હવેલી ખાતે તુલસી વિવાહનો પાવન ઉત્સવ ભક્તિભાવ સાથે ઉજવાયો. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રીજી ભક્તોએ ઉપસ્થિતિ નોંધાવી. પૂજા અને આરતી બાદ ભાવપૂર્વક શ્રીજી બાવાને પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો, ત્યારે સૌ ભક્તોએ પ્રસાદનો લાભ લીધો. સમગ્ર હવેલી પ્રાંગણમાં ભક્તિભાવ અને આનંદનો માહોલ છવાઈ ગયો.
શ્રી વૈષ્ણવ સેવા સંસ્થાન આયોજિત શ્રી ગોવર્ધનનાથજીની હવેલીમાં આજે દેવઉઠી અગિયારસ દિવસે તુલસી વિવાહનું આયોજન કર્યું છે. ખરેખર આનંદ આવ્યો આજે તો. ખરેખર તમે જો જોશો ને તો તમને લાગશે કે દરેક વૈષ્ણવો ગોપ અને ગોપી રૂપે આવેલા છે અને ખરેખર ઠાકોરજીની સાથે એની સાનિધ્યમાં રહી અને આનંદ માણ્યો છે. અને આવો જ આનંદ હંમેશા દર વર્ષે કરીએ છીએ, દર વર્ષે કરીએ અને આવો જ અમને લોકોને સાથ અને સહકાર દરેક વૈષ્ણવ આપે એવી અમારી પ્રાર્થના છે. શ્રી ગોવર્ધન શ્રી ગિરિરાજ શ્રી શ્યામ સુંદર શ્રી અમને મહારાણી કી જય, શ્રી ગોકુલ કે કી જય, શ્રી વેણુ માધવ ગોપાલ કી જય. શ્રી ગોવર્ધનનાથજીની સાથે શ્રી ગાદીજી પર બિરાજે છે ગિરિરાજજી અને શ્રી વેણુ માધવજી. આજે એમના બી લગ્ન છે. આ 15 જને જોઈ શકો છો, ખરેખર ઠાકોરજી વિવાહ કરી રહ્યા છે અને આ આનંદ ખરેખર માણવા જેવો છે અને આ લહો જ છે એક જણનો, એક જાતનો. શ્રી ગોવર્ધન નાથ કી જય.
સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. ઉમરગામ સ્થિત ગોવર્ધનનાથજીની હવેલીમાં આજે ભવ્ય સુંદર તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. એ તુલસી વિવાહનો આજે બહુ બધા ભક્તોએ, વૈષ્ણવોએ લાભ લીધો છે અને હર વર્ષે હવેલીમાં નવા નવા આવી રીતના ભગવાનના પ્રોગ્રામો, કાર્યક્રમો થતા રહે છે. તો વૈષ્ણવો વધારેમાં વધારે વૈષ્ણવો અહીંયા હવેલીમાં આવે અને આનો લાભ લે. અમે બધા હર વર્ષે બધા વૈષ્ણવો અહીંયા ખૂબ સુખી, ખૂબ શાંતિથી, ખૂબ સરસ રીતે બધાનો લાભ લઈએ છીએ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.